નમસ્કાર, હું છું વિહંગા પરમાર. ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરની ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપી રૂપિયા 1.84 કરોડની છેતરપિંડી. 48થી વધુ લોકો પાસે 2થી 2.5 લાખ પડાવ્યા. છેલ્લા 4 મહિનાથી 5 મોબાઈલ બંધ કરી ભેજાબાજ અગસ્ત પાંડે ફરાર. પોલીસે અરજી આધારે તપાસ કરતા ગુનો દાખલ કર્યો. ઓએનજીસી ખંભાત, હજીરા અને મહેસાણામાં એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકર નોકરીની ઓફર આપી હતી. રાજ્ય સરકારના ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ 2024 અંતર્ગત જિલ્લાની તમામ હોસ્પિટલો અને ક્લિનિક માટે રજિસ્ટ્રેશન ફરજિયાત. ભરૂચની ઝાડેશ્વર ચોકડી વિસ્તારમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતા અનેક વાહન ચાલકો અટવાયા. મતદાન યાદીમાં નામ નોંધાવવાનું બાકી છે, ઉતાવળ કરજો. અંકલેશ્વરમાં તારીખ 17, 23 અને 24 નવેમ્બરે યોજાશે ખાસ ઝુંબેશ. યુવાનો 18 વર્ષ પૂર્ણ થતા હોય તેઓ એડવાન્સ એપ્લિકેશન કરી સંબંધિત ક્વાર્ટર્સમાં નામ નોંધાવી શકશે. અંકલેશ્વરના દરેક મતદાન મથકે નામ નોંધણી કમી વિગતોમાં સુધારો કરાવી શકાશે. અંકલેશ્વરની ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપી રૂપિયા 1.84 કરોડની છેતરપિંડી કરાઈ હોવાનું સામે આવ્યું છે. 48થી વધુ લોકો પાસે ભેજાબાજ અગસ્ત પાંડે 2થી 2.5 લાખ રૂપિયા પડાવ્યા હતા. છેલ્લા 4 મહિનાથી 5 મોબાઈલ બંધ કરી અગસ્ત પાંડે ફરાર થઈ જતા પોલીસે તેના વિરુદ્ધ અરજી આધારે તપાસ કરી અંતે ગુનો દાખલ કર્યો હતો. અગસ્ત પાંડેએ ઓએનજીસી ખંભાત, હજીરા અને મહેસાણામાં એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકર નોકરીની ઓફર આપી હતી.
અંકલેશ્વરમાં ભેજાબાજે ઓએનજીસીમાં નોકરીની લાલચ આપી ઘનશ્યામસિંઘે તેના 50 પરિચિતો તેમજ હાંસોટના વમલેશ્વર ગામના ઠાકોર મંગાભાઈ આહિર અને તેની સાથેના 40 અન્ય લોકો પાસેથી કુલ 1.84 કરોડ પડાવી લીધા હતા. જે બાદ મોબાઈલ બંધ કરી ઓગસ્ટ પાંડે નામનો ભેજાબાજ રફુચક્કર થઈ ગયો હતો. ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપી અંકલેશ્વરના ભેજાબાજે બેરોજગાર યુવાનો પાસેથી 1.84 કરોડ પડાવ્યા હોવાની ઘટના પોલીસ ચોપડે નોંધાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. અંકલેશ્વરના અમૃતકુંજ સોસાયટીમાં રહેતા ઘનશ્યામસિંહ રાજપૂત જય હિન્દ સિક્યુરિટી સર્વિસ ચલાવે છે. તેઓ અંકલેશ્વર ઓએનજીસીમાં ફિલ્ડ ઓફિસર તરીકે સીઆઈએસએસ કંપનીના કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. જેઓને મૂળ બિહાર અને હાલ અંકલેશ્વર વિરાટનગરમાં રહેતો ઓગસ્ટ પાંડે સાથે પરિચય થયો હતો, જેણે પશ્ચિમ બંગાળમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી સર્વિસમાં મેનેજર તરીકે કામ કરે છે. એનઆઈએસએસમાં અલગ અલગ જગ્યાએ ઓએનજીસી કંપનીમાં સિક્યુરિટી સર્વિસના કોન્ટ્રાક્ટ રાખ્યો હોવાનું કહી ઓએનજીસી હજીરા, ખંભાત, મહેસાણામાં એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકરની ઘણી જગ્યાઓ પર કાયમી ધોરણે ભરતી છે અને હજીરા તેમજ મહેસાણા ખાતે એક માણસ દીઠ 2.5 લાખ રૂપિયા અને ખંભાત ખાતે એક માણસ દીઠ 2 લાખ રૂપિયા ભરવાના છે તેમ કહી લાલચ આપી ઘનશ્યામસિંહે તેના 50 પરિચિતો તેમજ ઠાકોર આહિર અને તેની સાથેના 40 અન્ય લોકો પાસેથી કુલ 1.84 કરોડ પડાવી લીધા હતા. જે બાદ મોબાઈલ બંધ કરી ઓગસ્ટ પાંડે ગાયબ થઈ ગયો હતો. છેતરપિંડી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
રાજ્ય સરકારના ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ 2024 અંતર્ગત જિલ્લાની તમામ હોસ્પિટલો અને ક્લિનિક માટે રજિસ્ટ્રેશન ફરજિયાત બનાવવામાં આવ્યું છે.
ભરૂચ જિલ્લાની તમામ નાની મોટી હોસ્પિટલો માટે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ 2024 હેઠળ રજિસ્ટ્રેશન ફરજિયાત કરાયું છે. રાજ્ય સરકારના આદેશ અનુસાર તમામ હોસ્પિટલે 12 માર્ચ 2025 સુધીમાં રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું પડશે, જે બાદમાં 12 માર્ચ 2025 સુધીમાં હોસ્પિટલની અરજીના આધારે હોસ્પિટલની તપાસ કરાશે. અત્યાર સુધીમાં રાજ્યમાં બોમ્બે નર્સિંગ એક્ટ મુજબ રજિસ્ટ્રેશન થતું હતું, પરંતુ આ કાયદો 4 વર્ષ પહેલાં નાબૂદ થયા બાદ ગુજરાતમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ તે અંતર્ગત 50 બેડ ઉપરની હોસ્પિટલનું જ રજિસ્ટ્રેશન કર્યું હતું. જોકે હવે સરકારે તમામ નાની મોટી હોસ્પિટલનું રજિસ્ટ્રેશન કરવા આદેશ આપ્યો છે. આ અંગે ભરૂચ સિવિલ હોસ્પિટલના in charge civil surgeon doctor Abhinav શર્માએ જણાવ્યું હતું કે દર્દીઓને ગુણવત્તાયુક્ત આરોગ્યપ્રદ સેવાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા આ નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં તમામ હોસ્પિટલ અને ક્લિનિકના સંચાલકોએ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને આ માટે ઓનલાઈન પોર્ટલ પણ શરૂ કરવામાં આવ્યું છે.
મીડિયાના માધ્યમથી માહિતી આપવા માંગુ છું કે દર્દીઓને તબીબી સારવાર અને નિદાન આપતી બધી સંસ્થાઓમાં ગુણવત્તાસભર સુવિધાઓ મળે અને તેમના દ્વારા અપાતી સુવિધાઓ અને માનકોમાં સાતત્યતા જળવાય તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા ગુજરાત ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટ 2021 બહાર પાડવામાં આવેલ છે. તદુપરાંત આ એક્ટ હેઠળ નિયમો પણ બહાર પાડવામાં આવેલા છે. તે નિયમો પ્રમાણે દર્દીઓને નિદાન અને સારવાર આપતી બધી સંસ્થાઓ, જેમ કે clinics, hospital, multi speciality hospital, sanatorium, imaging centre, laboratory નાઓએ registration કરવાનું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટી પાસે કરાવવાનું હોય છે. ગુજરાત સરકાર દ્વારા દરેક જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટી બનાવવામાં આવેલી છે, જેમાં નોડલ તરીકે ભરૂચમાં નોડલ ઓફિસર તરીકે સિવિલ સર્જનને નિયુક્ત કરેલા છે. એટલે એમાં બધી પેથીઓના, જેમ કે એલોપેથી, આયુર્વેદિક, હોમિયોપેથી, યુનાની ના સારવાર આપતા બધી સંસ્થાઓએ અમારે પાસે રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન માટે ઓનલાઈન પોર્ટલ ચાલુ કરેલું છે, જે ઓનલાઈન પોર્ટલ clinicalestablishment.gipl.in તરીકે ઓળખાય છે. તે પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન સંબંધી બધી માહિતી છે. Registration process two way process છે અને એમાં બે સ્ટેપ છે. સૌથી પહેલાં બધાએ આપણી પ્રાથમિક માહિતી ભરીને પ્રોવિઝનલ રજિસ્ટ્રેશન લેવાનું રહેશે અને એના પછી એક વર્ષ પછી અથવા તો જે ગાઈડલાઈન પ્રમાણે સુવિધાઓ પૂરી કરીને પરમાનન્ટ રજિસ્ટ્રેશન માટે અપ્લાય કરવાનું રહેશે. પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન માટે બધી વિગતો અવેલેબલ છે, તો પણ કોઈને મૂંઝવણ જણાય તો અમારા ઓફિસમાં કામકાજના આવર્સમાં આવીને સંપર્ક કરી શકાય છે.
ભરૂચની ઝાડેશ્વર ચોકડી વિસ્તારમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા.
ભરૂચ શહેર અને આસપાસના વિસ્તારમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ હવે જાણે સામાન્ય બની ગઈ છે, ત્યારે ગતરોજ રાત્રિના સમયે ભરૂચની ઝાડેશ્વર ચોકડી નજીકથી ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. દેવ દિવાળી નિમિત્તે મોટી સંખ્યામાં લોકો શુક્લતીર્થનો મેળો માલવા પહોંચ્યા હતા, ત્યારે ઝાડેશ્વર ચોકડી નજીક ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેના કારણે અનેક વાહન ચાલકો અટવાયા હતા. ઝાડેશ્વર ચોકડીથી તવરા સુધીનો માર્ગ પણ અતિ બિસ્માર હોવાના કારણે વાહનોની ગતિ અવરોધાઈ હતી, ત્યારે ચક્કાજામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું.
અંકલેશ્વરમાં તારીખ 17, 23 અને 24 નવેમ્બરે મતદાન યાદી સુધારણા કાર્યક્રમ યોજાશે. મતદાન યાદી સુધારણા કાર્યક્રમમાં દરેક મતદાન મથકે મતદાર યાદીમાં સુધારા વધારા તથા નવા મતદારો યાદીમાં નામ ઉમેરો કરી શકશે. યુવાનોના 18 વર્ષ પૂર્ણ થતા હોય તેઓએ તેમનું નામ નોંધાવી શકશે. ક્ષતિરહિત મતદાન યાદી તૈયાર થાય અને એક પણ મતદાર મતાધિકારથી વંચિત ન રહે તે માટે ભારતના ચૂંટણી પંચની સૂચના અને મુખ્ય નિર્વાચન અધિકારીના માર્ગદર્શન હેઠળ મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ 2024 અંતર્ગત રાજ્યભરમાં તારીખ 17 નવેમ્બર તથા 23 અને 24 નવેમ્બર 2024ના રોજ ખાસ ઝુંબેશ યોજાનાર છે. ત્યારે મતદાન યાદીમાં નામ નોંધાવવાનું બાકી છે, ઉતાવળ કરજો. અંકલેશ્વર વિધાનસભાના તમામ મતદાન મથકો ખાતે તારીખ 17 નવેમ્બર તથા 23 અને 24 નવેમ્બરના રોજ સવારે 10 કલાકથી સાંજે 5 કલાક સુધી બૂથ લેવલ ઓફિસર જરૂરી ફોર્મ સાથે ઉપસ્થિત રહેશે. આગામી તારીખ 1/1/2025થી લાયકાતની તારીખે 18 વર્ષ પૂર્ણ કરતા હોવ તેવા યુવાનો માટે મતદાર તરીકે નોંધણી કરાવવાની આ ઉત્તમ તક છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત નામ નોંધણી, કમી, વિગતોમાં સુધારો કરવા માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે.
મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા 2024ના કાર્યક્રમ અંતર્ગત તારીખ 1/1/2025ની લાયકાતની મતદાર યાદી સુધારણા ઝુંબેશ આગામી 3 દિવસોમાં થનાર છે. તેમાં 154 અંકલેશ્વર મતદાર વિધાનસભા મતદાર વિભાગ અને 153 ભરૂચ મતદાર વિધાનસભામાં અંકલેશ્વર તાલુકાના કુલ 188, 154 અંકલેશ્વરના અને 45 બૂથ 153 ભરૂચના, એમાં તમામમાં આ કામગીરી થનાર છે. જેથી આપના માધ્યમથી જણાવું છું કે જેમાં મતદાર યાદીમાં નામ દાખલ કરવા, સુધારવા તેમજ નામ કમી કરવા માટે ખાસ મતદાન મથકોએ મતદાન મથકના બીએલઓ બેસનાર છે. જેથી આપના દ્વારા આ પ્રક્રિયામાં ભાગ લઈ અને આપનું નામ મતદાર યાદીમાં અચૂક દાખલ કરવું, કમી કરવું અને સુધારા કરવા વિનંતી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Wasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology, and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, and GSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Dr. Wasim Raj. For more information, visit our website at www.palmlandhospital.com.
Shah market તરફથી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે ભરૂચમાં આપનો પોતાનો સ્ટોર એટલે શાહ માર્કેટ. સબસે સસ્તા, સબસે અચ્છા, હમારા શાહ માર્કેટ. આવો અને મેળવો જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ, જેવી કે મમરા, પૌવા, કઠોળ, ઘઉં, ચોખા, ખાંડ, તેલ, ગોળ, ઘી, સાબુ, પાવડર, ફેસવોશ, શેમ્પૂ, અગરબત્તી, મરી મસાલા, મરચું, હળદર, ચોકલેટ, બિસ્કિટ, નમકીન તથા અન્ય એક છત નીચે બધી જ વસ્તુઓ દરેક સેલ કરતાં સસ્તા ભાવે ખરીદવા પધારો. અને અમારે ત્યાં જીવરાજ લૂઝ 1 કિલો ચા સાથે 5 કિલો ખાંડ મફત, 1 લીટર દેશી ઘી સાથે 5 કિલો ખાંડ મફત, 5 કિલો વોશિંગ મશીન પાવડર સાથે 5 કિલો ખાંડ મફત, અસલ આદિવાસી હેર ઓઇલ તથા શેમ્પૂ એક સાથે એક મફત. અમારે ત્યાં Clinic Plus shampoo, Head and Shoulder, Pantene, Dove, L'Oreal, Tresemme, Vatika, Kesh King જેવા દરેક શેમ્પૂ એક સાથે એક મફત મળશે.
Rockstar deo, Denver deo, KS deo, Mayur perfume જેવા એક સાથે એક મફત મળશે. દરેક જાતના રૂમ સ્પ્રે એક સાથે એક મફત. Nivea body lotion, Vaseline body lotion, men's body lotion જેવા બધા બોડી લોશન પણ એક સાથે એક મફત મળશે. અમારી ધમાકા ઓફર એક સાથે એક તો જોઈ હશે, હવે શાહ માર્કેટ એક સાથે બે મફત આપશે, જેવી કે toilet cleaner blue, bathroom cleaner red, બર્તન લિક્વિડ, ફ્લોર ક્લીનર ફક્ત સ્ટોક રહેતા સુધી અને ના પસંદ પડે તો પરત લેવામાં આવશે. અમારે ત્યાં સોન પાપડી, રસગુલ્લા, ગુલાબજાંબુ તથા પાર્લે કંપનીના ફેમિલી પેક બિસ્કિટ પણ એક સાથે એક મફત મળશે. અમારે ત્યાં પ્રખ્યાત કંપનીના ડાયપર એક સાથે એક મફત મળશે. પ્રખ્યાત કંપનીના ફક્ત 3 દિવસ માટે કેસર face wash, rice face wash, coffee face wash, charcoal face wash એક સાથે એક મફત. તો આવો, રાહ ના જુઓ અને મેળવો ભારે છૂટ અને મનાવો હર્ષોલ્લાસની દિવાળી. અમારું એડ્રેસ: શાહ માર્કેટ, મામલતદાર કચેરી સામે, ઉન્નતિનગર, કોર્ટ રોડ, ભરૂચ. સમય: બુધવારથી શનિવાર બપોરે 1થી રાત્રે 9 સુધી, રવિવારે સવારે 10થી રાત્રે 9 સુધી. અમારો સ્ટોર સોમવાર, મંગળવાર બંધ રહેશે. નર્મદા ઇન્ડસ્ટ્રીઝ. ભરૂચ જિલ્લામાં વાસણોની અલગ અલગ વેરાયટી માટે એકમાત્ર ભરોસાપાત્ર સ્થળ એટલે નર્મદા ઇન્ડસ્ટ્રીઝ, જ્યાં તમને હોટલમાં ઉપયોગી વાસણો, નોનસ્ટિક વાસણો, ઘર વપરાશના વાસણોની વિશાળ રેન્જ ફક્ત એક જ જગ્યાએથી મેળવો અને તે પણ વ્યાજબી કિંમતમાં. અને હા, સાથે સ્ટીલનું ફર્નિચર જેવું કે ટેબલ, ખુરશી, સોફા સેટ, ડાઇનિંગ ટેબલ પણ મળશે. એલ્યુમિનિયમના કુકર, ડેગ, બિરયાની પોટ તથા કોપર, કાંસા તેમજ બ્રાસના વાસણ પણ મળશે. તો આજે જ અમારી મુલાકાત લો અને આપના તહેવારો અને પ્રસંગોમાં ભેટ આપવા લાયક અનેક વેરાયટી ખરીદો. લગ્ન પ્રસંગમાં આપવામાં આવતા વાસણ અને કોર્પોરેટ ગિફ્ટ આઇટમ્સ હોલસેલ ભાવમાં મળશે.
અમારું સરનામું: નર્મદા ઇન્ડસ્ટ્રીઝ, C 1/24, 25, 26, આનંદ રેસ્ટોરન્ટની સામેની ગલીમાં, બ્લુ સ્ટાર કંપનીની પાછળ, ફેઝ 1, જીઆઈડીસી, ભરૂચ.
આ ગિફ્ટની શોપ છે કે મોબાઈલની શોપ છે?
ના મેડમ, આ બધી ગિફ્ટો અમારા કસ્ટમર માટે છે.
પણ આટલી બધી ગિફ્ટ્સ?
હા, અમે ન્યૂ ફોન જોડે ગિફ્ટ આપીએ જ છે, એટલે અમારે ત્યાં દર વર્ષે બલ્કમાં ગિફ્ટિંગ હોય જ છે. અમારે ત્યાં કોર્પોરેટ ગિફ્ટિંગ માટે પણ બલ્કમાં ક્વોન્ટિટી અવેલેબલ છે, એ બી રિઝનેબલ ભાવે તમને મળી જશે.
પણ આ ગિફ્ટ્સ તો 50,000 કે 1 લાખના ફોન માટે હશે ને?
ના મેડમ, ખાલી 8,000 કે તેથી વધારેનો મોબાઈલ તમે બાય કરશો તો તમને ડેફિનેટલી ગિફ્ટ મળશે.
પણ ગિફ્ટનો ભાવ તો તમે ફોનના ભાવમાં એડ કરી જ દીધો હશે ને?
આખા માર્કેટમાં તમે પૂછીને આવો, સૌથી સસ્તો મોબાઈલ તમને એનડી મોબાઈલમાં જ મળશે.
પણ લકી ડ્રો ઓફર બી હશે ને?
No madam, we believe in assured quality gifts.
આ ઓફર ક્યાં આવે છે?
તમે એનડી મોબાઈલના ઇન્સ્ટા પેજને ફોલો કરશો તો તમને બધી જ ઓફરની ડિટેલ મળી જશે.
અને ન્યૂ મોબાઈલ કાં તો યુઝ મોબાઈલ મારે કેશથી લેવો પડશે?
અમારે ત્યાં દરેક કંપનીના ન્યૂ સ્માર્ટફોન મળશે અને હા, સેકન્ડ હેન્ડ ફોન પર પણ ઇઝી ઈએમઆઈ અવેલેબલ છે. તો આજે જ વિઝિટ કરો ND mobile, Shalimar shopping centre, station road, Bharuch.
શું તમે કાર લેવાનું વિચારી રહ્યા છો? ભરૂચની શ્રદ્ધા મોટર્સ આપનું કાર ખરીદવાનું સપનું પૂરું કરશે. શ્રદ્ધા મોટર્સ, કે જ્યાં ટાટા કંપનીની દરેક મોડલ જેવી કે પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ઇલેક્ટ્રિક કારના બધા જ મોડલ હવે અમારા શોરૂમ પર ઉપલબ્ધ છે. અમારે ત્યાં કંપનીના ટ્રેનરો દ્વારા ટ્રેનિંગ પામેલા ટ્રેન્ડ મિકેનિકો દ્વારા તમારી સર્વિસમાં આવતી તમામ કારનું પર્સનલી ધ્યાન રાખી સર્વિસ સલામતી સાથે કરી આપવામાં આવશે. અમારા વર્કશોપમાં દરેક પ્રકારના જેન્યુઅલ પાર્ટ્સ મળી રહેશે. તો આવો અને ખરીદો તમારા ટાટા કંપનીની ડ્રીમ કાર શ્રદ્ધા મોટર્સમાંથી. Address: Shraddha Motors Private Limited, Queen of Angel School, Vadadla ગામની સામે, national highway number 8, Bharuch. Mobile number 7383521842.
Bharuch ખાતે સ્વયં સૈનિક દળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર 14મી એપ્રિલના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે જાહેર રજા કરવાની માંગ કરવામાં આવી હતી. ભરૂચ ખાતે સ્વયં સૈનિક દળ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિના રોજ રજા જાહેર કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સંબોધીને સ્વયં સૈનિક દળ દ્વારા એક આવેદનપત્ર પાઠવાયું હતું, જેમાં જણાવ્યા અનુસાર 14મી એપ્રિલના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે રજા જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. સાથે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ માટે રાશન કાર્ડ, કેવાયસીમાંથી મુક્તિ આપવા ઉપરાંત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને લઘુમતી સમાજ સાથે થતા અત્યાચાર અને અન્યાય દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજરોજ અમે લોકો સ્વયં સૈનિક દળના માધ્યમથી, હું સેનજી પરમાર, અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે વિશ્વ વિભૂતિ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને 14 એપ્રિલ એમના જન્મદિવસ નિમિત્તે જે રજા રદ કરી છે, તો એ વિષય ઉપર સરકારશ્રીનું ધ્યાન દોરે અને રજા આપવા માટે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. બીજો એક વિષય છે, એસસી એસટી ના જે બાળકોનું શિષ્યવૃત્તિની અંદર ઈ કેવાયસી જે કરવાનું ફરજિયાત કર્યું છે, તો એનો મુક્તિ આપવા બાબત. અને ત્રીજો એક વિષય છે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને લઘુમતી સમાજ ઉપર જે વારંવાર જે અત્યાચાર થઈ રહ્યા છે એ બંધ કરાવવા બાબત આજ રોજ અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
કુંભ ગ્રુપ ભરૂચ દ્વારા ગયા વર્ષે એક નવી પહેલ જેનાથી અંતર્ગત મા નર્મદાના કિનારે દશાશ્વમેધ ઘાટ પર આવેલા સોમનાથ મહાદેવના મંદિરે દેવ દિવાળીની ઉજવણીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
આ વર્ષે પણ દેવ દિવાળી નિમિત્તે સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિરના પ્રાંગણમાં કુંભ ગ્રુપના સભ્યો દ્વારા 1151 જેટલા દીવડા પ્રગટાવવામાં આવ્યા હતા, જેનાથી વાતાવરણ નયનરમ્ય બન્યું હતું અને અલૌકિક અનુભૂતિનો અનુભવ થયો હતો. આવતા વર્ષે પણ આવી જ રીતે આનાથી પણ સુંદર અને ભવ્ય આયોજન કુંભ ગ્રુપ દ્વારા કરવામાં આવશે, જેના દર્શનનો લાભ ભરૂચની જનતાને મળશે.
દેવ દિવાળીના પાવન પર્વે સમસ્ત નારાયણ પરિવાર દ્વારા નારાયણ નર્મદા નિવાસ ખાતે અન્નકૂટ મહોત્સવ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ તેનો લાભ લીધો હતો.
દેવ દિવાળીના પાવન પર્વ પર સમસ્ત નારાયણ પરિવાર દ્વારા નારાયણ નર્મદા નિવાસ ખાતે અન્નકૂટ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત નારાયણ પરિવાર દ્વારા દર વર્ષે દેવ દિવાળીના પાવન પર્વ પર અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે કારતક સુદ પૂનમને દેવ દિવાળીના પાવન અવસર પર ભરૂચ લિંક રોડ સ્થિત શ્રી નારાયણ નર્મદા નિવાસ ખાતે સમસ્ત નારાયણ પરિવાર દ્વારા અન્નકૂટ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભજન, મહાઆરતી તેમજ મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ભક્તજનોએ લાભ લીધો હતો.
જનનાયક બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ભરૂચમાં લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકગીતો અને ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી.
જનનાયક બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે ભરૂચની નારાયણ વિદ્યાવિહાર ખાતે યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગરના આર્થિક સહયોગથી દેશની સ્વતંત્રતા માટે પ્રાણની આહુતિ આપનાર બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે લોક ડાયરો યોજાયો હતો, જેમાં કલાકાર અભયસિંહ રાઠોડ, અનુરાધા રાવલ, હરિસિંહ સોલંકી, ઘનશ્યામ ગઢવી સહિત તેમના વૃંદે લોકગીતો અને ભજનોની રમઝટ બોલાવી હતી. લોક ડાયરામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જનનાયક બિરસા મુંડાને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
એ દેતા જગ એક તાર નિર્ભયતા નિમસાર લઈને કંગ.
કે વિશે ના આવે. देखो रे काल के रिश्ते ना आवे, याद देखो रे काल के रिश्ते ना आवे। तुम खेतरे की बाड़ी ये जंगल में जाड़ी ये गिरवर की सागर की तुम साथ जागा। લઈને નવલા નિશાન.
અંકલેશ્વરના પિરામણ ગામ નજીકથી શહેર એ ડિવિઝન પોલીસે રિક્ષામાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી વિદેશી દારૂ અને રિક્ષા મળી કુલ 1,40,000નો મુદ્દામાલ કબજે કરી બે બુટલેગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પિરામણ ગરનાળા તરફથી શહેર બાજુ એક રિક્ષામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી લાવવામાં આવી રહ્યો હોવાનું માહિતી મળી હતી. જે માહિતીના આધારે શહેર એ ડિવિઝન પોલીસે પિરામણ ગામ નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન રિક્ષા આવતા પોલીસે તેને અટકાવી રિક્ષામાં તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે 20,000નો વિદેશી દારૂ અને 1,20,000ની રિક્ષા મળી કુલ રૂપિયા 1,40,000નો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વરના કસ્બાતી વાડ પાસે રહેતો રિક્ષા ચાલક મોહમ્મદ રફીક ઇમરાન શેખની ધરપકડ કરી હતી. જેની પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો જમાઈ મોહલ્લામાં રહેતો ઇમરાન ઉર્ફે નાનીએ નોબલ માર્કેટમાંથી ભરી આપી તાડફળિયામાં રહેતા બુટલેગર વિજય દલપત વસાવાને પહોંચાડવાનું જણાવ્યું હતું. પોલીસે તે બંને બુટલેગરોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
વાગરાના ચિમનચોક વિસ્તારમાં આવેલી પોસ્ટ ઓફિસમાં પ્રવેશ કરી દિવાલમાં લગાવેલા તિજોરીમાં ગેસ કટર વડે તેને કાપી તિજોરીમાં રહેલ રોકડ રકમની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. શિયાળાની શરૂઆત થતાની સાથે જ જાણે તસ્કરોની સિઝન પણ શરૂ થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. વાગરાના ચિમનચોકમાં સરકારી પોસ્ટ ઓફિસ આવેલી છે. પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓ ગુરુવારના રોજ રાબેતા મુજબનું કામ પૂર્ણ કરી ઓફિસ બંધ કરી જતા રહ્યા હતા. ગતરોજ દેવ દિવાળીનો તહેવાર હોય જેને લઈ કચેરીમાં રજા હોવાથી આજરોજ શનિવારે સવારના 7 વાગ્યાના અરસામાં નિત્યક્રમ મુજબ સ્ટાફે ઓફિસ ખોલતા જ તિજોરી તૂટી હોવાનું માલુમ પડતા તાત્કાલિક ઓફિસ બહાર નીકળી પોસ્ટ માસ્ટરને જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ પોસ્ટ માસ્ટર પોસ્ટ ઓફિસ ખાતે દોડી આવી વાગરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. પોસ્ટ માસ્ટરે તેના ઉપરી અધિકારીને પણ જાણ કરતા અધિકારીઓની ટીમ વાગરા પોસ્ટ ઓફિસ ખાતે દોડી આવી કેટલા રૂપિયાની ચોરી થઈ છે તેમજ ચોરો દ્વારા કરાયેલ નુકસાનીનું આંકલન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જોકે સમાચાર લખાય છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંપડી ન હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરની ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપી રૂપિયા 1.84 કરોડની છેતરપિંડી. 48થી વધુ લોકો પાસે 2થી 2.5 લાખ પડાવ્યા. છેલ્લા 4 મહિનાથી 5 મોબાઈલ બંધ કરી ભેજાબાજ અગસ્ત પાંડે ફરાર. પોલીસે અરજી આધારે તપાસ કરતા ગુનો દાખલ કર્યો. ઓએનજીસી ખંભાત, હજીરા અને મહેસાણામાં એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકર નોકરીની ઓફર આપી હતી.
રાજ્ય સરકારના ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ 2024 અંતર્ગત જિલ્લાની તમામ હોસ્પિટલો અને ક્લિનિક માટે રજિસ્ટ્રેશન ફરજિયાત. ભરૂચની ઝાડેશ્વર ચોકડી વિસ્તારમાં ભારે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતા અનેક વાહન ચાલકો અટવાયા. મતદાન યાદીમાં નામ નોંધાવવાનું બાકી છે, ઉતાવળ કરજો. અંકલેશ્વરમાં તારીખ 17, 23 અને 24 નવેમ્બરે યોજાશે ખાસ ઝુંબેશ. યુવાનો 18 વર્ષ પૂર્ણ થતા હોય તેઓ એડવાન્સ એપ્લિકેશન કરી સંબંધિત ક્વાર્ટર્સમાં નામ નોંધાવી શકશે. અંકલેશ્વરના દરેક મતદાન મથકે નામ નોંધણી કમી વિગતોમાં સુધારો કરાવી શકાશે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.